નસવાડી તાલુકાની ત્રણ જિલ્લા પંચાયતોમાં ભાજપના લોકસભાના ઉમેદવાર દ્વારા જનસંપર્ક કાર્યક્રમ યોજાયો. છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ નસવાડી તાલુકામાં આવતી નવાગામ જિલ્લા પંચાયત, કુકરદા જિલ્લા પંચાયત અને બરોલી જિલ્લા પંચાયતમાં ભાજપના લોકસભા ઉમેદવાર જશુભાઈ રાઠવા દ્વારા જનસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. ત્રણેય જિલ્લા પંચાયતમાં લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાનું રામઢોલ વગાડી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને અબકી બાર ચારસો પાર, ફિર એક બાર મોદી સરકારના નારા લગાવ્યા હતા. ભાજપના ઉમેદવારને નસવાડી તાલુકામાંથી એક લાખની લીડ આપવા માટે ઉપસ્થિત કાર્યકરોને આહવાન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર, તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, પૂર્વ ભાજપ પ્રમુખ જસુભાઈ ભીલ સહિત જિલ્લા પંચાયતના સદસ્યો, તાલુકા પંચાયતના સદસ્યો અને કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।